જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરીશું કે જીએસઆરટીસીમાં કોઈ પણ ભાઈને કે બહેનને નોકરી લેવી હોય તો કેવી રીતે મેળવી શકે. GSRTC કંડક્ટર ભરતી બે હજાર પચીસ, કુલ જગ્યા પાંચસો ને એકોતેર, પગાર છે છવ્વીસ હજાર. ઓનલાઈન અરજી કેવી રીતે કરવી અને વિગતે આજે આપણે આ વિડીયોમાં સમજીશું. તો પોસ્ટનું નામ છે કંડક્ટર, કુલ જગ્યા છે પાંચસો ને એકોતેર, પગાર છે છવ્વીસ હજાર ફિક્સ, પાંચ વર્ષ માટે. અરજી કરવા માટે કેવી રીતે અરજી કરવાની રહેશે તો વાત કરીએ હવે સૌપ્રથમ તો આ શું છે જે GSRTC એ આપણે એકદમ વિગતવાર સમજાવીએ તો ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમન દ્વારા દિવ્યાંગો માટે ઉમેદવારો માટે ખાસ ભરતી જાહેર કરવામાં આવી છે. આ ભરતી અંતર્ગત પાંચસો ને એકોતેર કંડક્ટરની કંડક્ટરની જગ્યાઓ માટે ઓનલાઈન અરજીઓ આમંત્રિત કરવામાં આવી છે. પાંચ વર્ષમાં ફિક્સ પાંચ વર્ષ માટે ફિક્સ છવ્વીસ હજાર આપવામાં આવશે, એટલે કે પગાર છવ્વીસ હજાર રહેશે. અને ખાસ નોંધ લેવી, દિવ્યાંગ ભાઈ બહેનો માટે આ જે કંડક્ટર ભરતી છે એ બે જે પણ દિવ્યાંગ મિત્રો હોય, એટલે કે ભાઈ અને બહેનો હોય, એમને આની અંદર લાભ લઈ શકશે. ભારત ભારતીની મુખ્ય ભારતીની મુખ્ય વિગતોની વાત કરીએ તો સંસ્થા ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમન, પોસ્ટનું નામ છે કંડક્ટર, કુલ જગ્યા છે પાંચસો ને એકોતેર, પગાર છે છવ્વીસ હજાર ફિક્સ, પાંચ વર્ષ માટે. અરજી પ્રક્રિયા ઓનલાઈન છે. ઓનલાઈન અરજીની તારીખની શરૂ થવાની તારીખની વાત કરીએ તો સોળ સપ્ટેમ્બર સપ્ટેમ્બરથી આ ઓનલાઈન અરજી ચાલુ થઈ ગઈ છે. છેલ્લી તારીખ છે એક ઓક્ટોબર બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. કેટેગરી મુજબની ખાલી જગ્યાઓની વાત કરીએ તો દિવ્યાંગ ઉમેદવાર ઉમેદવારો માટે આ ભરતીમાં વિવિધ કેટેગરી હેઠળ જગ્યાઓ ફાળવવામાં આવી છે. અરજીની ફીની વાત કરીએ તો ઉમેદવારોએ અરજી ફી ઓનલાઈન જમા કરવાની રહેશે. સંયુક્ત પરીક્ષાની પ્રોસેસ ફીમાં છે. ચૂકવણીની મુદત સોળ નવ બે હજાર પચીસથી ત્રણ દસ બે હજાર પચીસ સુધી રહેશે. કેવી રીતે અરજી કરવી તો ઉમેદવારે જીએસઆરટીસીની અધિકૃત વેબસાઇટ જઈને ઓનલાઈન અરજી કરવી પડશે. ફોર્મ વિગતે ભરવાનું છે અને ફોર્મ ભરતી વખતે જરૂરી દસ્તાવેજો તૈયાર રાખવા જરૂરી છે. સમય મર્યાદા પછી આવેલી અરજીઓ માન્ય ગણાશે નહીં, એટલે કે તમે જો અરજી સમય પતી ગયા પછી જો અરજી કરશો, એટલે કે તારીખ પતી ગયા પછી અરજી કરશો તો એ માન્ય ગણાશે નહીં એવું કહેવું છે. નિષ્કર્ષની વાત કરીએ, આ ભરતી ખાસ આ ભરતી ખાસ આ ભરતી છે એ ખાસ કરીને દિવ્યાંગ ઉમેદવારો માટે એક મોટી તક છે, જ્યાં તેમને સરકારી નોકરી સાથે સ્થિર આવક મળશે. જો તમે લાયક છો તો વહેલી તકે ઓનલાઈન અરજી કરવી જરૂરી છે. તો મિત્રો, આ છે જે આપણે વાત કરી કંડક્ટર ભરતી, તો આવી રીતે તમે આની અંદર લાભ લઈ શકો છો. આ વિડીયો તમને ગમ્યો હશે તો આવા જ વિડીયો જોવા માટે આપણે ચેનલ સબસ્ક્રાઈબ કરી રાખો. જય માતાજી, મળીશું એક નવા વિડીયોની સાથે.